કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમારું સ્વાગત છે પિરામિડ ઇન્ફોટેકની યુટ્યુબ ચેનલ પર. ધોરણ બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે થઈને ખાસ આપણે આ સિરીઝ લાવ્યા છીએ કમ્પ્યુટર સબ્જેક્ટની. તમારે લોકોએ કાંઈ નથી કરવાનું, ફક્ત ને ફક્ત તમારે લોકોએ ડેઈલીની ત્રીસ મિનિટ આપવાની છે. કમ્પ્યુટર સૌથી અગત્યનો વિષય છે સાયન્સ અને કોમર્સ બંનેના સ્ટુડન્ટ માટે. આવનારા સમયની અંદર જો તમે એન્જિનિયરિંગમાં જશો, જો તમે બીસીએ બીએસસી આઈટીમાં જશો, તો સૌથી વધારે અગત્યનું કમ્પ્યુટર છે. અને તમને જે સબ્જેક્ટ આવે છે એ સૌથી વધારે સારામાં સારો છે. એની અંદરના જે ટોપિક છે, એચટીએમએલ સીએસએસ આપેલું છે, જાવાસ્ક્રિપ્ટ આપેલું છે, તમને આપેલું છે જાવા, અગત્યની વસ્તુ છે. મિત્રો, કમ્પ્યુટરની પહેલા કોઈની કદર નહોતી. લોકડાઉન કમ્પ્યુટર એન્જિનિયરો માટે, IT એન્જિનિયરો માટે બહુ સારું થયું આવ્યું છે. લોકડાઉનના લીધે બધાને ખબર પડી કે તમે ઘરે બેસીને કામ કરી શકો છો. તો મિત્રો, આજે IT એન્જિનિયરોની સૌથી વધારે જરૂર છે, પણ એક જ એવા વ્યક્તિઓની જેને પ્રેક્ટિકલ આવડતું હોય. કમ્પ્યુટર પ્રેક્ટિકલ વિષય છે, પ્રેક્ટિકલી ભણો તો તમારે કાંઈ પણ યાદ રાખવાની જરૂર ન પડે. એ જ વસ્તુ આપણે લઈને આવ્યા છે. સૌથી પહેલા પહેલા તો ચેનલને લાઇક કરી નાખો, સોરી વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મેક્સિમમ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને એ ભણી શકે સારું. તો ચાલો સ્ટાર્ટ કરીએ છીએ. બરાબર છે. સૌથી પહેલું વહેલું તમને ચેપ્ટર આપેલું છે આની અંદર કે કમ્પોઝરનો ઉપયોગ કરીને ફોર્મ બનાવવું. તો સૌથી પહેલા વહેલા તો ફોર્મ એટલે શું? તો રોજિંદા જીવનમાં અત્યારમાં તમે જુઓ, પેટ્રોલ પંપે જો તમે તમારા પેરેન્ટ્સ સાથે જતા હોય ને તો તમને એક ચીટ છે ને ભરાવરાવે કે ભાઈ આની અંદર ભરો. બીજી વસ્તુ, તમે કોઈ મોલમાં જાઓ, બરાબર છે, કોઈ શોપની અંદર જાઓ તો તમારો ફીડબેક લખાવે. તમે રેસ્ટોરન્ટમાં જાઓ, મોટા જે નવા બન્યા હોય એમાં તમારો ફીડબેક લખાવે. અત્યારના સમયમાં બધી વસ્તુ ઓનલાઈન થઈ ગઈ. એટલે ઓનલાઈન તમારે તમારી બધી માહિતી ફિલઅપ કરવાની હોય. જેમ કે મ્યુઝિક ઓરિએન્ટેડ તમે કોઈ એપ્લિકેશન કરો છો તો એના ઓરિએન્ટેડ માહિતી કરવાની, સ્પોર્ટ્સ ઓરિએન્ટેડ કરો છો તો સ્પોર્ટ્સ ઓરિએન્ટેડ કરવાની, તમારા કોઈ પર્ટિક્યુલર ટોપિક રિલેટેડ કરો છો, સ્ટડી રિલેટેડ કરો છો, કોઈ પણ રિલેટેડ તમે કરો છો, આના રિલેટેડ તમારે બધી જ માહિતી, બરાબર છે, એમાં કરવાની હોય. તો ઓનલાઈન જેટલી પણ માહિતી તમે એન્ટર કરાવો છો, બરાબર છે, એ માહિતી જેની અંદર એન્ટર થાય છે એ એચટીએમએલ નો સૌથી અગત્યનો ટેગ, જેનું નામ છે ફોર્મ ટેગ. બરાબર? જેટલી પણ વેબ બેઝડ વસ્તુ છે એ બનેલી છે એચટીએમએલ ટેગથી. બરાબર? એચટીએમએલ ના ટેગોથી, એચટીએમએલ લેંગ્વેજથી જ બનેલી છે. બરાબર? એચટીએમએલ લેંગ્વેજ જ બની છે વેબસાઇટ બનાવવા માટે. જેટલી પણ વસ્તુ તમે ઓનલાઈન જોવો છો એ બધી વસ્તુ શેનાથી બનેલી છે? એચટીએમએલ થી. તો એચટીએમએલ નો એક સારામાં સારો ટેગ જેનું નામ છે ફોર્મ ટેગ. ફોર્મ ટેગનું કામ શું છે? તો કે ભાઈ યુઝર પાસેથી બધી માહિતી લેવાની.
જેમ કે આજે પિરામિડ ઇન્ફોટેકનું છે, તો હું નીચે એક અત્યારે ફોર્મ આપી દઉં, બરાબર છે, લેક્ચરના અંદર કમેન્ટમાં, અને તમને લોકોને કહી દઉં કે ચાલો આ ફોર્મ ફિલઅપ કરીને આપી દેજો, બરાબર છે. એટલે તમે બધું ફોર્મ ફિલઅપ કરશો, મારે તમારી બધી માહિતી જોતી હોય, શું માહિતી તમારી લઉં? તમારું નામ, ઈમેલ એડ્રેસ, મોબાઈલ નંબર, કયા સ્ટાન્ડર્ડમાં છો, કયા સ્ટ્રીમમાં છો, તો આ બધી માહિતી હું ભેગી કરીશ, ડેટા ભેગા કરીશ, બરાબર છે. એની માટે સૌથી વધારે જેનો શેનો યુઝ થાય છે? Form tag. Clear? તો હવે આપણે આપણા બોર્ડની એક્ઝામના પર્સપેક્ટિવથી, બોર્ડની એક્ઝામના ઓલાથી આપણે અગત્યની વસ્તુ ભણવાની છે. તો હવે આપણે કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર આગળ વધીએ છીએ. ચાલો, સૌથી પહેલું વહેલું આવે છે કે ફોર્મને છે ને કન્ટેનર ટેગ કહેવાય છે. શું કહેવાય છે? કન્ટેનર ટેગ, એટલે કે સંગ્રાહક કહેવાય છે. સૌથી અગત્યનો એમસીક્યુ છે. તમારે પાછલા ગમે એટલા વર્ષના પેપર ચેક કરી લેવા હોય કરી લેજો, જેનો સિલેબસ આ છે એમાં એકસો ને દસ ટકા પૂછાઈ ગયેલો આ ક્વેશ્ચન છે કે ફોર્મને ખાલી જગ્યા કહેવાય. ફોર્મ એક સંગ્રાહક છે. સંગ્રાહક એટલે કન્ટેનર. કન્ટેનર તમે શીપમાં જોયા છે. ફોર્મની અંદર બરાબર ત્રણ અગત્યના ટેગ આપેલા છે, ઇનપુટ, ટેક્સ્ટ એરિયા અને સિલેક્શન. આ ત્રણેયનો તમારે ઉપયોગ કરવો હોય તો ઉપર ટેગ લખવો પડે ફોર્મ. ફોર્મ ટેગની અંદર જ તમે આ ત્રણેયનો ઉપયોગ કરી શકો, અધરવાઇઝ કરી શકો નહીં. એટલા માટે થઈને આને કન્ટેનર ટેગ કહેવાય કે આ એક ટેગમાં બીજા અગત્યના બધા જ ટેગ આપેલા. ઇનપુટ ટેગમાં તમને શું આપેલું છે એ કહી દઉં. અહીંયા જ તે ચેકબોક્સ આપ્યું છે મલ્ટિપલ ચેક માટે, રેડિયો બટન આપેલું છે કોઈ પણ એક સિલેક્ટ માટે થઈને, સબમિટ બટન આપેલું છે, રિસેટ બટન આપેલું છે, બરાબર. અને સૌથી અગત્યની વસ્તુ ટેક્સ્ટ બોક્સ આપેલું છે અને પાસવર્ડ આપેલું છે, પાસવર્ડ આપેલું છે, બરાબર છે. હવે મારે આમાંનું કોઈ પણ વસ્તુ જોતી હશે, મારે ઇનપુટ ટેગનો યુઝ કરવો પડશે, અને જો મારે ઇનપુટ ટેગનો યુઝ કરવો હોય તો ઉપર મારે ટેગ લખવો પડે, જેનું નામ છે કોણ ભાઈ? ફોર્મ. એટલા માટે ફોર્મને કયો ટેગ કહેવામાં આવે છે? સંગ્રાહક કહેવાય છે. સંગ્રાહક એટલે કન્ટેનર, જેમાં એક કરતા વધારે વસ્તુ રહેલી છે. વધારે વસ્તુ ન કહી શકો, આની ભાષામાં તમારે ટેકનિકલ વર્ડમાં કેવું પડે, એલિમેન્ટ્સ કહેવાય એને. તો સૌથી અગત્યનો આઈએમપી એમસીક્યુ, ફોર્મને કેવો ટેગ કહેવાય? તો કે ભાઈ ફોર્મને સંગ્રાહક કહેવાય. ક્લિયર? ફોર્મની જરૂરિયાત શું છે? આનો ઉપયોગ ઉપયોગકર્તા એટલે કે યુઝર, યુઝર પાસેથી જુદા જુદા પ્રકારની વિગતો મેળવવા, બરાબર. ઉપયોગકર્તા એટલે યુઝર પાસેથી જુદા જુદા પ્રકારની શું ભાઈ માહિતી મેળવવા માટે થઈને કરવામાં આવે છે, બરાબર છે. તો આ એમસીક્યુમાં પૂછાઈ શકે, કયા ટેગની મદદથી યુઝર પાસેથી તમે અલગ અલગ પ્રકારની માહિતી લઈ શકો ભાઈ? તો એની માટે થઈને કયો ટેગ આવશે ભાઈ? ફોર્મ ટેગ આવી જાય. જો આ એમસીક્યુ પૂછાઈ ગયેલા છે, બરાબર, આ એમસીક્યુ પૂછાઈ ગયા છે, કયા ટેગની મદદથી લઈ શકો? તો કે ભાઈ આવશે કયો ટેગ? બરાબર છે, ફોર્મ ટેગ. ઓકે, પછી ફોર્મના ઘટકો એટલે એલિમેન્ટ્સ.
બરાબર? ફોર્મના કયા કયા એલિમેન્ટ્સ છે? તો એક તો ફોર્મ આપેલું છે, એક તો શું આપેલું છે? ફોર્મ, બરાબર? ફોર્મ ટેગથી ચાલુ થશે. પછી એની અંદર એક ઇનપુટ ટેગ આપેલો છે. ફોર્મની અંદર ઇનપુટ ટેગના આટલા આપેલા છે તમને કંટ્રોલ. ઓકે, પછી આપેલો છે ટેક્સ્ટ એરિયા. ટેક્સ્ટ એરિયા એટલે કે મોટું થઈ શકે, કમેન્ટ ને એવું મારવું હોય, પોસ્ટ કરવી હોય એની માટે થઈને એન્ટર મારી શકો. પછી આપેલું છે સિલેક્ટ એન્ડ ઓપ્શન, બરાબર? આવી રીતે ડ્રોપ ડાઉન આપેલું હોય, આવી રીતના આપેલું હોય ડ્રોપ ડાઉન, બરાબર છે? આ રીતે ડ્રોપ ડાઉન આપેલું હોય. ક્લિયર? બધાને ક્લિયર છે? સૌથી અગત્યના બે એમસીક્યુ. ફોર્મને કયો ટેગ કહેવાય? તો કે ભાઈ સંગ્રાહક એટલે કે કન્ટેનર ટેગ કહેવાય. ક્લિયર છે? ઓકે, ફોર્મનું કામ શું છે? યુઝર પાસેથી અલગ અલગ પ્રકારની માહિતી મેળવવાનો, ઉપયોગકર્તા પાસેથી અલગ અલગ પ્રકારની માહિતી મેળવવાનો. ફોર્મના એલિમેન્ટ્સ એટલે ઘટકો ક્યાં છે? તો ભાઈ અગત્યના ત્રણ ઘટક છે. ક્યાં ક્યાં ઘટક એટલે એલિમેન્ટ છે? તો એક ઇનપુટ આપેલું છે, એક આપેલું છે ટેક્સ્ટ એરિયા અને એક આપેલું છે સિલેક્ટ ઓપ્શન. આ ત્રણ એના અગત્યના ઘટકો છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, સૌથી અગત્યની વસ્તુ અહીંયા ચાલુ થાય છે ફોર્મ ઘટક. પહેલો વેલો ફોર્મ એલિમેન્ટ્સ જોતા જાજો. સૌથી અગત્યની વસ્તુ આમાં એમસીક્યુ બને છે, બરાબર? શું આવે છે? એચટીએમએલ ફોર્મની રચના કરવા માટે ફોર્મ ઘટકનો ઉપયોગ કરવામાં આવે છે. તો એચટીએમએલ માં ફોર્મ તમારે ડિઝાઇન કરવું હોય તો ફોર્મ ટેગ લખવો પડે, બરાબર છે? ફોર્મ ટેગ લખી નાખવાનો, ફોર્મ ટેગ લખાશે. ફોર્મ ટેગને ચાલુ કરો તો બંધ કરવો પડે અથવા આમનામ ચાલશે. જો અહીંયા આપેલું છે, આ એમસીક્યુમાં પૂછાય છે સિન્ટેક્સમાં, બરાબર? આ એમસીક્યુ સિન્ટેક્સમાં પૂછાય છે કે ફોર્મમાં સમાવિષ્ટ તમામ ઘટકો સંગ્રાહક તરીકે કાર્ય કરે છે કે એલિમેન્ટ તરીકે? ઓકે, પછી તો કે આ ઘટકોને અમૂલ્યમાં મૂકવા માટે થઈને ફોર્મ ટેગનો યુઝ થાય છે. ફોર્મને ચાલુ કરો તો બંધ કરવો જ પડે. ફોર્મ ટેગને ચાલુ કરો તો શું કરવો પડે ભાઈ? બંધ કરવો પડે. અહીંયા જો લખેલું છે ફોર્મ ટેગ ચાલુ થયો છે અને શું કરવો પડે ભાઈ? બંધ, બરાબર? ફોર્મ ટેગ ચાલુ થાય તો બંધ કરવો પડે. અગત્યના એમસીક્યુ આમાંથી સૌથી પહેલો વેલો ફોર્મની રચના કરવા માટે કયા ઘટકનો યુઝ થાય? તો કે ભાઈ ફોર્મ ઘટકનો યુઝ થાય. પછી આપેલું છે કે તમામ ઘટકો શેના તરીકે યુઝ કરવામાં આવે? સંગ્રાહક તરીકે કરવામાં આવે. અગત્યની વસ્તુ, ફોર્મ ટેગને અમલમાં મૂકવા માટે શું કરવાનું હોય? ફોર્મ ટેગનો યુઝ કરાવવો હોય તો શું કરવાનું હોય? તો કે ભાઈ ફોર્મને ચાલુ કરો અને બંધ કરો. ફોર્મને શું કરો તમે? ફોર્મ ટેગ ચાલુ કરો અને પછી ફોર્મ ટેગને શું કરો ભાઈ? બંધ કરો. ક્લિયર એટલી વસ્તુ? હવે દરેક ટેગને પોતાના ગુણધર્મો, એટ્રીબ્યુટ્સ આપેલા હોય. દરેક ટેગને પોતાના શું આપેલા હોય? એટ્રીબ્યુટ્સ. ફોર્મ ટેગને પોતાના એટ્રીબ્યુટ્સ છે. એક છે એક્શન અને એક છે મેથડ. સમજાવવું આગળ કઈ રીતે શું શું છે એમ, બરાબર? હજી એક આમાં આવે છે નેમ.
બરાબર? ફોર્મનું તમારે નામ આપવું પડે. આગળ જ્યારે એન્જિનિયરિંગમાં જશો, જાવાસ્ક્રિપ્ટ આવશે ત્યારે આપવું જ પડશે. આપો જ છો, બતાવીશ તમને. ફોર્મનું નામ આપવું કમ્પલસરી છે, કમ્પોઝરથી બનાવો ત્યારે તમને ખ્યાલ જ છે, બરાબર? પણ આપણે બુક પ્રમાણે જવાનું છે. ચાલો હવે અહીંયા, બરાબર, સૌથી અગત્યની વસ્તુ કે ફોર્મ ટેગમાં, ફોર્મ ઘટકમાં બે લાક્ષણિકતા એટલે કે એટ્રીબ્યુટ રહેલા છે. તમને પૂછવામાં આવે ફોર્મ ટેગના એટ્રીબ્યુટ ટેકનિકલી ત્રણ છે, પણ બુક પ્રમાણે અગત્યના કેટલા છે? બે, એક્શન અને મેથડ. બરાબર? એક્શન અને મેથડ તમારે કરવાના છે, સૌથી અગત્યના છે. બહુ એટલે બહુ વધારે યુઝ થાય છે, એમસીક્યુમાં પૂછાય છે. સૌથી અગત્યનો એમસીક્યુ, ફોર્મ ટેગની અંદર, ફોર્મ ઘટક, ફોર્મ એલિમેન્ટ્સની અંદર, બરાબર, કેટલી એટ્રીબ્યુટ્સ હોય છે? તો ભાઈ બે, બરાબર? ક્યાં ક્યાં? મેથડ અને એક્શન. યાદ રાખજો, there are two types of attribute. બે પ્રકારના એટ્રીબ્યુટ હોય છે. ક્યાં હોય છે અગત્યના? એક છે મેથડ, પછી આપેલું છે એક્શન, સૌથી અગત્યના છે. ઓકે, પછી પછી શું આપેલું છે? તો કે ભાઈ હવે અહીંયા, બરાબર, આપેલું છે જ્યારે ફોર્મ સબમિટ કરવામાં આવે, જ્યારે ફોર્મ સબમિટ કરવા, હવે તમે ફોર્મ, તમને એક વસ્તુ થાય, ચાલો તમે ઓનલાઈન ફોર્મ ભર્યું, ડેટા જાય ક્યાં? તમે લોકોએ ઓનલાઈન ફોર્મ ભર્યું તો વસ્તુ વિચારો, ડેટા જાય છે ક્યાં? બરાબર? તો ભાઈ તમારો ક્વેશ્ચન થાય, સાહેબ તો જેનું ફોર્મ હોય એની પાસે જતા હોય ને. સાચી જ વસ્તુ છે, એની પાસે જ જાય, પણ કઈ રીતે જાય, ક્યાં જાય, કેમ જાય? તમારી વાત સાચી છે, એ તો જેનું ફોર્મ છે એની પાસે જ ડેટા જાય છે, પણ કઈ રીતે જાય? તો એક્શન મેથડમાં, બરાબર, તમારી ફાઇલનું નામ લખવું પડે. બેકએન્ડ ફાઇલ કહેવાય એને, બેકએન્ડની ફાઇલ, કે ડેટા ક્યાં જશે. જેમ કે હું પીએચપીમાં કામ કરતો હોય તો મારે આમ લખવું પડે કે ભાઈ ફોર્મ એક્શન, અને મેં ફાઇલ બનાવી છે એટલે અહીંયા લખવું પડે ઇન્સર્ટ ડોટ પીએચપી, બરાબર? આનો મિનિંગ શું થયો ખબર? મેં આવી એક ફાઇલ બનાવી છે ઇન્સર્ટ ડોટ પીએચપી, આવી ઇન્સર્ટ નામની. આ ઇન્સર્ટ શું કામ કરશે ખબર છે? કે જે હું ફોર્મમાં ડેટા નાખીશ ને એનું મેં એમાં આમાં કોડિંગ કરેલું છે, એ બધા ડેટા મને સ્ટોર કરીને આપી દેશે પરમનન્ટ માટે. તો આને છે ને ફાઇલ નેમ અથવા ફાઇલ પાથ કહેવાય. ફાઇલ નેમ અથવા શું કહેવાય? ફાઇલનો પાથ. શું કહેવામાં આવે છે? ફાઇલનો પાથ. તો જો અહીંયા જ્યારે ફોર્મ સબમિટ કરવામાં આવે ત્યારે તેની વિગતો કયા સ્થાને મોકલવાની છે, કઈ જગ્યાએ મોકલવાની છે, જેને ફાઇલ પાથ કહેવાય, તે સ્પષ્ટ કરવા માટે થઈને એક્શન લાક્ષણિકતાનો યુઝ થાય.
એમસીક્યુમાં સૌથી અગત્યની વસ્તુ ટ્વિસ્ટેડ, તમને ખબર ન પડે કે આ કઈ રીતે પૂછી લીધું છે. સૌથી અગત્યની વસ્તુ કે ભાઈ ફોર્મ જ્યારે તમે સબમિટ કરાવો ત્યારે ડેટાને કયા સ્થાને મોકલવાના છે, બરાબર છે? એ જોવા માટે થઈને ફોર્મના કયા એટ્રીબ્યુટ્સ, ફોર્મની કઈ લાક્ષણિકતાનો યુઝ થાય, બરાબર? તો ત્યારે આવે છે એક્શન. કોણ આવશે? એક્શન. ત્યારે યુઝ થાય છે એક્શનનો, બરાબર છે? લખેલું છે જ્યારે ફોર્મ સબમિટ કરવામાં આવે, ફોર્મને તમે જ્યારે સબમિટ કરો છો ત્યારે તેની વિગતો કયા સ્થાને મોકલવાની છે, કઈ જગ્યાએ મોકલવી છે તે સ્પષ્ટ કરવા માટે થઈને એક્શનનો યુઝ થાય છે. કોનો યુઝ થાય છે? એક્શનનો. ક્લિયર એટલી વસ્તુ? નેક્સ્ટ, કિંમત તરીકે ફાઇલનું નામ સ્વીકારવામાં આવે છે. સૌથી અગત્યનું, જો મેં અહીંયા હાઇલાઇટ કરેલું છે આ વસ્તુ, સૌથી અગત્યની વસ્તુ હાઇલાઇટ કરેલી છે કે કિંમત તરીકે ફાઇલનું નામ. જો મેં અહીંયા ફાઇલનું નેમ લખેલું છે, બરાબર? અહીંયા શું આ ઇન્સર્ટ ડોટ પીએચપી શું છે? ફાઇલનું નામ. કોનું નામ છે? ફાઇલનું નામ છે. એટલે કિંમત તરીકે તે શું સ્વીકારશે? ફાઇલનું નામ. શું સ્વીકારવા કરશે? ફાઇલનું. ક્લિયર? સૌથી અગત્યની વસ્તુ એમસીક્યુમાં પૂછે, બોર્ડના એમસીક્યુ ચેક કરી લેજો બોર્ડ વખતે કે ભાઈ જે એક્શન છે એ કિંમત તરીકે શું સ્વીકારે? તો કે ભાઈ ફાઇલનું નામ. શું સ્વીકારશે? ફાઇલનું નામ. એક્શનમાં શું આવશે? ફાઇલનું નામ, બરાબર? ફોર્મમાં વિગતો ઉમેર્યા પછી જ્યારે ઉપયોગકર્તા સબમિટ બટન પર ક્લિક કરે છે ત્યારે આ ફાઇલ ખોલવામાં આવે છે, બરાબર છે? ત્યારે આ ફાઇલ ઓટોમેટિક ખુલી જાય, એમાં બધો ડેટા શું થાય છે ભાઈ? બધો ડેટા જતો રહે છે. ક્લિયર છે એટલી વસ્તુ? ચાલો, એમસીક્યુ અગત્યના જોઈ લીધા. હવે આવે છે, બરાબર? હવે તમને પૂછે H T T P hyper text transfer protocol, અમુક રૂલ્સ આવે મોકલવાના, બરાબર? વિગતો મોકલતી વખતે હવે આવશે મેથડ બે પ્રકારની, ગેટ અને પોસ્ટ, કે કઈ રીતે ડેટા મોકલવા છે, બરાબર? ક્યાં મોકલવાના છે એ ખબર પડી ગઈ, આપણે ક્યાં ડેટા મોકલવાના છે એ ખબર પડી ગઈ, પણ કેવી રીતે મોકલવાના છે, બરાબર, એ જોવાનું છે. તો એની માટે થઈને યુઝ થશે બીજી લાક્ષણિકતા, બીજો એટ્રીબ્યુટ જેનું નામ છે મેથડ. મેથડની બે વેલ્યુ છે, યાદ રાખજો. મેથડમાં બે વેલ્યુ આવે છે, બરાબર? ગેટ અને પોસ્ટ, બરાબર? મેથડમાં બે વેલ્યુ આવે છે, કિંમત, એ બે કિંમત સ્વીકારે છે મેથડ, બરાબર? બે મેથડ, બે કિંમત સ્વીકારી શકે છે મેથડ, જેનું નામ છે ગેટ અને શું છે ભાઈ? પોસ્ટ. સૌથી અગત્યનો એમસીક્યુ કે મેથડ જે છે, બરાબર, કેટલી વેલ્યુ સ્વીકારે છે, કેટલી કિંમત સ્વીકારે છે? તો કે ભાઈ બે. કઈ કઈ ભાઈ? ગેટ અને પોસ્ટ.
વિગતો મોકલતી વખતે મેથડ લાક્ષણિકતાનો ઉપયોગ દ્વારા એચટીટીપી પદ્ધતિ છે ને ભાઈ સ્પષ્ટ કરવામાં આવે છે કે કયા એચટીટીપી ની મદદથી જશે ગેટ ને પોસ્ટ. સૌથી અગત્યનો એમસીક્યુ, સૌથી અગત્યનો એમસીક્યુ કે એચટીટીપી પદ્ધતિ સ્પષ્ટ ક્યારે કરવામાં આવે છે? બરાબર છે? તો કે ભાઈ જ્યારે તમારે વિગતો મોકલતી વખતે, વિગતો જ્યાં મોકલવાની છે ત્યાં, અથવા એમસીક્યુ એવો પૂછાઈ શકે, વિગતો મોકલતી વખતે મેથડ લાક્ષણિકતાનો ઉપયોગ ખાલી જગ્યા દ્વારા પદ્ધતિ દ્વારા સ્પષ્ટ કરવામાં આવે છે. તો ત્યારે શું આવે? એચટીટીપી. શું આવશે? એચટીટીપી. બરાબર? શું આવશે? એચટીટીપી. ક્લિયર? આ પદ્ધતિ, આ મેથડ બે કિંમત સ્વીકારે છે. કેટલી કિંમત સ્વીકારે છે? બે કિંમત સ્વીકારે છે. કઈ કિંમત સ્વીકારે છે? ગેટ અને પોસ્ટ. બાય ડિફોલ્ટ તમે મેથડ ન લખો, તમે આવી રીતના ફોર્મ બનાવો, ફોર્મ બરાબર છે, આવી રીતના બનાવી અને આવી રીતે બંધ કરી દીધું ડાયરેક્ટ. બરાબર? ફોર્મ આવી રીતના બનાવીને બંધ કરી દીધું. તો આનામાં બાય ડિફોલ્ટ ગેટ પદ્ધતિ દ્વારા ફોર્મમાંથી વિગતો મેળવી તેને યુઆરએલમાં દેખાય છે. ઓકે, ચાલો આમાં નથી આપ્યું, પણ બાય ડિફોલ્ટ આગળના સ્લાઇડમાં છે. બાય ડિફોલ્ટ એ ગેટ મેથડ લેશે. બાય ડિફોલ્ટ શું લે? Get method. ને આ ગેટ મેથડનું કામ શું છે ખબર છે તમને? કે ગેટ મેથડ જ્યારે તમે લખો ને ત્યારે તકલીફ શું આવે કે બ્રાઉઝર જે આવે ને, બ્રાઉઝર, બરાબર છે, બ્રાઉઝરની અંદર આવી રીતના જે બ્રાઉઝર આપેલું હોય ને, બરાબર, આ બ્રાઉઝર આપેલું હોય ને અહીંયા બ્રાઉઝર આપેલું હોય ને, તો અહીંયા તમારા બધા ડેટા આવી રીતના બતાવે, W W X Y Z dot com, અને અહીંયા તમારા બધા ડેટા બતાવે છે. નામ is equal to Jatin અને password is equal to hello. બરાબર છે? આ આ એમસીક્યુમાં પૂછાય છે કે ગેટ પદ્ધતિ દ્વારા ફોર્મમાંથી વિગતો મેળવી તેને યુઆરએલના અંતમાં ઉમેરી સર્વરને મોકલી આપે છે. સૌથી અગત્યની લાઈન છે ગેટની, ગેટ મેથડની સૌથી અગત્યની લાઈન છે કે એ શું કરશે કે ફોર્મમાંથી વિગતો મેળવશે. તમે જેવી ફોર્મમાં સબમિટ કરાવશો એટલે જો મેથડ તરીકે કોણ હશે આવી રીતે ફોર્મમાં આવી રીતે ફોર્મ અને મેથડ, મેથડ આ રીતે તમે આપેલી હશે ગેટ, બરાબર છે. તો એ શું કરશે? ફોર્મના બધા જ ડેટા સ્વીકારી લેશે અને યુઆરએલના એન્ડમાં મૂકી દેશે. હવે તમે વસ્તુ વિચારો, તમે એફબી કે ઇન્સ્ટાનો યુઝર નેમ પાસવર્ડ નાખો છો, બરાબર? જેવો યુઝર નેમ પાસવર્ડ નાખો ને અહીંયા ઇન્સ્ટાગ્રામ ડોટ કોમ અથવા ફેસબુક ડોટ કોમ કરી અને તમારા બધા ડેટા પાછળ દેખાય તો યુઝર અને યુઝર નેમ અને પાસવર્ડ તમારું પાછળ દેખાય તો બાજુમાં બેઠો એને તરત ખબર પડી જાય.
બાજુમાં જે બેઠો છે એને શું થાય? તરત ખબર પડી જાય. એટલા માટે પ્રોફેશનલ લાઈફની અંદર જે પણ વેબસાઇટો બને છે એમાં મેથડ હંમેશા ફોર્મની કઈ આવે છે? પોસ્ટ. ગેટ નથી આવતી. શું કામ નથી આવતી? કારણ કે ભાઈ બધા ડેટા યુઆરએલમાં પાછળ દેખાય. બધા ડેટા તમને યુઆરએલમાં શું દેખાશે? પાછળ દેખાશે. એટલે મેથડ તરીકે શું યુઝ કરવામાં આવે છે? ગેટ. બરાબર? અહીંયા જોઈ લો કે આનો યુઝ એમસીક્યુ સૌથી અગત્યનો, યુઆરએલના અંતમાં ઉમેરી અને કોને મોકલી આપે છે? સર્વરને. આ અગત્યનો એમસીક્યુ છે, આ સૌથી અગત્યનો એમસીક્યુ છે જે તમને પૂછાશે. બરાબર છે? અહીંયા આપેલું છે લાટમાં, આ પદ્ધતિ એક સમયે માત્ર મર્યાદિત ડેટા, સૌથી અગત્યમાં. બરાબર છે? ગેટ મેથડ કેવા ડેટા આપે? મર્યાદિત. ગેટ ગેટ મેથડ શું કરશે? તો બધા ડેટાને સ્વીકારી અને યુઆરએલના એન્ડમાં આપી અને સર્વરને મોકલશે. સૌથી અગત્યના એમસીક્યુ ચાલુ થાય છે એચટીટીપી થી. આમાં જો ચાર થી પાંચ એમસીક્યુ અગત્યના છે, સૌથી અગત્યના એમસીક્યુ બને છે બોર્ડ એક્ઝામમાં, જોવું હોય જોઈ લેજો તમ તારે. બરાબર? એક એચટીટીપી પદ્ધતિ થાય, કેટલી કિંમત સ્વીકારે? બે કિંમત સ્વીકારશે. કઈ કઈ કિંમત હશે? ગેટ અને પોસ્ટ. પેલી વાત આવે ગેટની. ગેટ શું કરશે? બધી વિગતો મેળવીને ડેટા ક્યાં મોકલશે? યુઆરએલ ના અંતમાં ઉમેરશે. ક્યાં ઉમેરશે? યુઆરએલ ના અંતમાં. બરાબર? અને સર્વરને મોકલી આપશે. એક સમયે માત્ર મર્યાદિત માહિતી, બરાબર છે? મર્યાદિત સંખ્યા, મર્યાદિત માહિતી એમસીક્યુમાં હશે, જોઈ લેજો. બરાબર છે? એમસીક્યુમાં હશે જ તે. મર્યાદિત વેલ્યુ, લિમિટેડ વેલ્યુ સેન્ડ કરે છે. પછી આવે પોસ્ટ, પણ ઈ પહેલા બરાબર પોસ્ટ પદ્ધતિ વિગતોને એચટીટીપી ટ્રાન્ઝેક્શન સાથે બ્લોક સ્વરૂપે મોકલે. એમસીક્યુ પૂછાય, કઈ પદ્ધતિ બ્લોક સ્વરૂપે મોકલે? તો કે ભાઈ પોસ્ટ. બરાબર છે? કોના ડેટા યુઆરએલ ના એન્ડમાં દેખાય? તો કે ભાઈ ગેટ. બરાબર? ઓકે. વિગતોને વિનંતીમાં સમાવીને મોકલવામાં આવે છે. બ્લોક સ્વરૂપે મોકલી દે છે અને વિનંતી તરીકે મોકલી દે છે, એટલે આમાં ડેટા દેખાતા નથી. આ પદ્ધતિમાં વિગતોની લંબાઈ બાબતે કોઈ મર્યાદા નથી. બરાબર? ગેટમાં મર્યાદિત વેલ્યુ, પોસ્ટમાં અમર્યાદિત. અહીંયા કોણ આવશે? પોસ્ટ. પોસ્ટમાં કઈ આવશે ભાઈ? અમર્યાદિત બધું. આમાં કોઈ લિમિટેશન છે નહીં, કોઈ લિમિટેશન નથી. તમે કોઈ પણ વેલ્યુ આપી શકો. બરાબર? કોઈ પણ વેલ્યુ તમે આમાં આપી શકો, ગમે એટલી આપવી હોય એટલી આપી શકો, ગમે એટલા બ્લોક સ્વરૂપે જાય છે, જે આપવું એ આપો. મેથડ લાક્ષણિકતામાં પૂર્વ નિર્ધારિત બાય ડિફોલ્ટ કિંમત કોણ આવશે? ગેટ. બાય ડિફોલ્ટ વેલ્યુ કઈ આવશે? ગેટ વેલ્યુ. બરાબર છે? બાય ડિફોલ્ટ આની વેલ્યુ કઈ આવે છે? અગત્યના એમસીક્યુ. પોસ્ટ પદ્ધતિ શું કરશે? એચટીટીપી ટ્રાન્ઝેક્શન દ્વારા કયા સ્વરૂપે મોકલે છે? બ્લોક. યાદ રાખજો, બ્લોક સ્વરૂપે. બરાબર છે? આનો ન કરો તો કાંઈ નહીં. આ પદ્ધતિ વિગતોની લંબાઈ બાબતે કોઈ મર્યાદા છે નહીં. કોઈ લિમિટેશન નથી. ઓલામાં લિમિટેડ વેલ્યુ જશે, આમાં અનલિમિટેડ. અને બાય ડિફોલ્ટ પૂર્વ નિર્ધારિત મેથડ જે છે, બરાબર, એની કિંમત રહેશે પૂર્વ મેથડ લાક્ષણિક લાક્ષણિકતાની પૂર્વ નિર્ધારિત કિંમત કઈ રહેશે? ગેટ. બાય ડિફોલ્ટ વેલ્યુ કઈ હોય મેથડની? ગેટ. ક્લિયર છે મિત્રો? બરાબર, આટલી વસ્તુ ક્લિયર છે? બરાબર, અહીંયા આટલી જ બધી વસ્તુ તમને જે આપેલી છે એ બધું ક્લિયર. બરાબર, હવે તમારે આ પીડીએફ જોતી હોય, બરાબર છે, આ પીડીએફ જોતી હોય તો તમારે મને છે ને નંબર આપી દઉં છું, એમાં વોટ્સઅપ કરશો એટલે તમને પીડીએફ મળી જશે. બરાબર, નવ્વાણું એક ચોત્રીસ, બરાબર, ટુ ટ્રિપલ ફાઈવ ટુ, આ નંબર ઉપર વોટ્સઅપ કરશો એટલે તમને સબ્જેક્ટની પીડીએફ મળી જશે. બરાબર, જેમાંથી તમે વાંચન કરી શકો, આખી બુક નહીં વાંચો તોય ચાલશે. બરાબર, ફર્સ્ટ લેક્ચરમાં આપણે એટલું રાખશું, સેકન્ડ લેક્ચરમાં તમને ફોર્મનું આખે આખું પ્રેક્ટિકલ કરાવીશ અને પ્રેક્ટિકલ સમજાવીશ. તો મિત્રો આ વિડીયોને લાઈક કરો, બરાબર, સબસ્ક્રાઈબ કરો, મેક્સિમમ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને આવા એમસીક્યુ અગત્યના કરી શકે, તમે નોટ બનાવી શકો અને લખી શકો. ચેપ્ટર વાઇઝ એમસીક્યુ મારી પાસે છે, તમે મને જેવું વોટ્સઅપ કરશો એવા તમને ચેપ્ટર વાઇઝ એમસીક્યુ મળી જશે, ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ બધાના. બરાબર છે, તો આજ માટે એટલું જ રાખીએ મિત્રો. જય હિન્દ, જય Dwarkadhish, thank you very much.